Hello guys, hello guys, हम इस जंगल में फंस गए हैं। રાજીલાનું જંગલ છે.
પાલીતાણાનું પાવકવન. અત્યારે ચોમાસાની ઋતુમાં સરસ મજાનું અહીંયા વાતાવરણ થઈ ગયું છે. બધા વૃક્ષો લીલાછમ દેખાય છે. આજ અમારી સાથે દીક્ષિતભાઈ પણ છે.
લીમડો.
આ આખું નક્ષત્રવન છે, જોરદાર છે આખું.
લીમડો છે.
દીક્ષિતભાઈને ફૂલ મોજ આવી ગઈ છે.
નીચે હાલે.
એ દક્ષિત, એ દક્ષિત, હાય કહી દે બધાને.
ભાઈ તને જવું.
હેલો એમ કે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો કે અને શેર કરી દેજો. બોલો ભાઈ, દક્ષિતભાઈ બોલી જશે, હવે કરી દેજો.
બોર બોર ગરમળો હવે પહેલી વાર નામ સાંભળ્યા. બોલતો છે. આ બધું આ બધું કામનું છે. અરે ગોવા લાગે. આ ગરમળો છે, હવે ગો નથી.
અલગ અલગ ઝાડવાના નામ છે અહીંયા. હરગવન, ગર સળીન, અમને તો પહેલી વાર સાંભળ્યા.
ગરમળો
આવડો આંબળો છે, જો મિત્રો,
જેમાં હમણાં આવતા જ નથી.
આના આંબળો કે.
આ ધારદાર છે. દક્ષિત ઓય.
અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા.
અહીંયા જોઈ, અહીંયા જો, અહીંયા જો. લાય ભાઈ બને
હવે એક રાઉન્ડ ફરી જાવ પછી ઉતારો.
આમ એને જો ચક્કર આવે.
આને આને ખોલો, આને ચડાવી દે. તો અહીંયા તમારો લે.
પકડી રાખજો.
<laughs>
હિંચકા ખાઈ.
દાંત તો કઈ મજા ના
તારી ચેનલમાં બોલ એવું બોલ આમાં. દોસ્તો લાઈક કરી દેજો કે
કે આ ચેનલને લાઈક, શેર એન્ડ
એને પપ્પા હોય ને તો એના પપ્પા હોય ને તો હમણાં કેટલું બોલે. અહીંયા અહીંયા ધ્યાન રાખ. અરે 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 અરે
કેટલો વજન છે?
હમ એમ વાગે.
મોબાઈલ એવું જોવે ને.
પડે નહીં હો, ધ્યાન રાખ.
મારો તે તો પડે ને. બીજા વિશે બધાને મારવા,
હાલો, બ્રિજ ઉપર હળવું હળવું હાલવાનું શરૂ કરો.
સ્ટુડન્ટ્સને મારવા લઈ જાય.
આમ આમ સીધું હાલ, આમ પડતો નહીં જો, દોડીને પડીશ.
વ્લોગ શરૂ કરે.
હમ
આ એવું જંગલ છે જ્યાં રીંછ, દીપડા ને બધું રખડતું હોય છે. જો મિત્રો, આગળ કંઈક અવાજ સંભળાનો.
જો હળવું હળવું હાલવાનું હાલ.
સ્લો મોશનમાં. સ્લો.
દક્ષિતભાઈ જંગલમાં આવી ગયા છે. જંગલની બહાર કેમ નીકળવું કદાચ ના હોય કાં? આમું તો જો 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 આમું જો. અરે હાલ આગળ હાલ. મજા આવી ગઈ ને? હે, હિસકા ખાધા ઘણા બધા. હા, હાલો હાલો હાલો. દોડમાં દોડમાં દોડવાનું નહીં બહુ. જો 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 જો, અરે અરે, ધ્યાન રાખજો, પડતો નહીં.
મમ્મી પપ્પા નતા પકડાઈ ગયા, મમ્મી પકડી લીધા.